મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં ઉંઝા વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ભાજપમાં બબાલ થઈ છે. આશા પટેલને Ticket ન આપવા કાર્યકરો કમલમ પહોંચ્યા છે. આયાતી ઉમેદવારને બદલે સંગઠનના કાર્યકરોને Ticket આપવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. ઉંઝા વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ભાજપમાં ડખો થયો છે. આશા પટેલને Ticket ન આપવા કાર્યકરો કમલમ પહોંચ્યા છે અને આયાતી ઉમેદવારને બદલે સંગઠનના કાર્યકરને Ticket આપવી જોઈએ તેવી કાર્યકરોની માંગ છે.
લોકસભા 2019ની ચૂંટણીમાં પહેલીવાર ભાજપના કાર્યાલય કમલમ પર પોલીસ બોલાવવાની ફરજ પડી છે. આ વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ઉંઝા વિધાનસભાના ઉમેદવારનું કોકડું ગૂંચવાયું છે ને તે અંતર્ગત જ આશા પટેલને Ticket આપવામાં આવશે એ પ્રકારની જે વાતો વહેતી થઈ હતી, તેના કારણે ઊંઝાથી સ્થાનિક લોકો મોટી સંખ્યામાં અહીંયા આવ્યા હતા અને રજૂઆત કરી હતી. અને રજૂઆતના પગલે તેઓનું સ્પષ્ટ માનવું છે કે કોઈ આયાતી ઉમેદવારની ઊંઝાને જરૂરિયાત નથી અને સાથે સાથે જોવા જઈએ તો આશા પટેલનો ખુલ્લો વિરોધ કર્યો છે. જો આશા પટેલને Ticket આપવામાં આવશે તો તેઓ રાજીનામા આપવા સુધીના પગલાં ભરશે એ પ્રકારની પણ વાત ભાજપ કાર્યાલય ઉપર કરવામાં આવી છે. ભાજપ સંગઠનને જણાવી દેવામાં આવ્યું છે અને પોલીસ અત્યારે પણ ફરજ ઉપર અહીંયા બજાવી છે, કારણ કે જે પ્રકારે કાર્યકર્તાઓ આવ્યા અને હવે પછી કોઈ ન આવે એટલા માટે પોલીસ બંદોબસ્ત કમલમ પર ગોઠવી દેવામાં આવ્યો છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.